શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચૌદ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારમાંનું મારાપણું ભગવાન તરફ વાળીએ. પ્રેમ તો બધાને ઉત્પન્ન થાય જ છે. આ મારો છોકરો, આ મારી છોકરી, એના પર પ્રેમ કેમ કરવો તે કોઈને શીખવવું પડતું નથી. એકવાર પોતિકા માન્યા કે પ્રેમ આપોઆપ ઉત્પન્ન થાય છે, પણ એ પ્રેમ સુદ્ધા ખરું જોઈએ તો સ્વાર્થી છે. છોકરો સાંભળતો નથી, ફાવે તેમ કરે છે, એવી ફરિયાદ આપણે કરીએ છીએ. તેના પર જો આપણો ખરો પ્રેમ હોય તો એવી ફરિયાદ આપણે કરીએ નહીં, પણ તે પાછળ આ મારું સાંભળતો નથી એ અહંકાર છે, સ્વાર્થ છે. એક સજ્જન મને મળ્યા. તેમને મેં પૂછ્યું, કેમ છોકરાના લગ્ન થઈ ગયા કે? તે બોલ્યા કે નહીં, કાલે છે. છોકરો બરાબર છે ને? એમ પૂછ્યું તો કહે કે હમણાં નહીં, છ મહિના બાદ કહીશ. સ્વાર્થી પ્રેમ આવો અશાશ્વત છે. તમે જ કહો જોઈએ મને, આવા સ્વાર્થી પ્રેમથી સુખ કેવી રીતે મળવાનું?
સંસારમાં આપણે કેવળ કર્તવ્ય બુદ્ધિ રાખીને રહીએ, પછી છોકરો મારું સાંભળતો નથી એ પ્રશ્ન જ ઉદ્ભવતો નથી. ખરેખર સંસાર એ એક વર્કશોપ જેવો છે. કોલેજનું શિક્ષણ પૂરું કરવા માટે અમુક મહિના ત્યાં શીખવું પડે છે એમ કહે છે. એ વર્કશોપનો હેતુ કોઈ ચીજનું ઉત્પાદન કરવાનો હોતો નથી. ફક્ત વિદ્યાર્થીઓને શીખવવા પૂરતો જ તેનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાં જે જે કંઈ બધું શીખવાનું મળે છે તે શીખી લેવાનું હોય છે. તે કેટલું ઉપયોગી પડશે, તેમાંથી કેટલો ફાયદો થશે એ બધું જોવાનું હોતું નથી. તે પ્રમાણે સંસારને પરમાર્થની વર્કશોપ જેવો સમજવો જોઈએ. આજ સુધીનો આપણો અનુભવ જોઈએ તો આપણે કર્યું એવું થોડું જ દેખાશે, એટલે પરિસ્થિતિની બહુ ચિંતા નહીં કરતા. આપણે આપણું કર્તવ્ય એટલું બરાબર કરીએ પણ આપણા મન પર એની અસર નહીં થવા દઈએ. દરેક વસ્તુ બનવા માટે યોગ્ય કાળ અને વેળની જરૂર રહે છે. તો કર્તવ્ય બુદ્ધિથી જે કરવાનું હોય તે કરીએ અને ભગવાન, આ સંસાર તારી ઈચ્છાથી ચાલેલો છે એમ કહીએ, એટલે આપોઆપ ભગવાનનો પ્રેમ લાગશે. સંસારમાં જે મારાપણું છે તે ભગવાન તરફ વાળીએ. ઘરના માણસો પર નિસ્વાર્થ બુદ્ધિથી પ્રેમ કરતા શીખીએ તો પરમાર્થ આપોઆપ સધાશે અને મારાપણું ભગવાન તરફ વાળવાથી ભગવાન પર પ્રેમ થશે. એ માટે અલગ કંઈ કરવાનું નથી. આ મારાપણું ભગવાનમાં લગાડવા માટે ભગવાન વગર આપણને ચાલે જ નહીં એ ભાવના થવી જોઈએ અને તે માટે આપણે તેમના અખંડ સહવાસમાં રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એ એમના નામ સ્મરણથી જ બની શકે. વાંચેલું ભૂલાઈ જાય, જોયેલું ભૂંસાઈ જાય, કરેલું કાર્ય વિસરાઈ જાય, પણ અંતઃકરણમાં ઘટ્ટ ધરેલા નામને કદી પણ વિસરીએ નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.